જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્રમાં બાળકોને હર ઘર તિરંગા અભિયાન અંગે માહિતગાર કરાયા. ગુજકોસ્ટ ગાંધીનગર પ્રેરિત અને શ્રી એમડી મહેતા એજ્યુકેશન ટ્રસ્ટ ધ્રોલ સંચાલિત શ્રી એમડી મહેતા જિલ્લા વિજ્ઞાન કેન્દ્ર ધ્રોલ દ્વારા છેલ્લા પંદર વર્ષથી ચાઇલ્ડ સાયન્ટિસ્ટ કોર્સ અન્વયે દર રવિવારે બાળકોને તાલીમ આપવામાં આવે છે. બાળકો આપણા દેશના રાષ્ટ્રીય તહેવાર વિશે જાણતા થાય, આપણા દેશની શાન સમાન તિરંગા પ્રત્યે ગર્વની લાગણી અનુભવે, વિજ્ઞાન અને દેશપ્રેમનો સુભગ સમન્વય થાય તે ઉદ્દેશ્યથી વિજ્ઞાન રમકડા કાર્યશાળાનું આયોજન કરવામાં આવેલ, જેમાં બાળકોએ જૂથ પ્રવૃત્તિમાં તિરંગા પવનચક્કીનું રમકડું બનાવ્યું હતું. આ ઉપરાંત સામેલ તમામ બાળકોએ હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરી હતી અને વેસ્ટમાંથી બેસ્ટ રમકડા નિર્માણ દ્વારા તેનું વિજ્ઞાન પણ જાણવાનો પ્રયાસ કર્યો હતો. તેમજ રમકડા કાર્યશાળામાં balloon boat, straw fan, loop glider જેવા હાથ વગા સાધનો આધારિત રમકડા બનાવાયા હતા. કાર્યક્રમમાં સો જેટલા બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાર્યશાળામાં તજજ્ઞ તરીકે જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્રમાં શ્રી ડોક્ટર સંજય પંડ્યા અને અન્ય સભ્યોએ સેવા આપી હતી તેમ જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર ધ્રોલ દ્વારા જણાવવામાં આવ્યું છે.